શું કે ભાઈબંધ? તો અત્યારે બ્લોગ શરૂ કર્યો છે. અમારે અહીંયા આમ news વાળા આવ્યા છે. news અહીંયા અમારે shooting થાય છે ન્યૂઝનું, કેમ કે અમારે પૂર જાતું નથી ને ત્યાં અમારા સરપંચે બોલાવ્યા છે news વાળાને. તો કાલનો બ્લોગ ન જોયો તો બ્લોગ જોઈ આવજો, બ્લોગને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે આજનો દિવસ એક અત્યારે ખાલી પહેલાં ઇન્ટ્રો કરી દેવી. તો જય દ્વારકાધીશ, જય માતાજી, welcome back to a brand new vlog. અમારે અહીંયા પૂર આવ્યું હોય, 4 દીથી પૂર ઉતર્યું જ નથી. આજે વધારે પડતું પૂર આવી ગયું હતું, હજી પૂર ઉતર્યું નથી. તો અહીંયા આમ news વાળાને અમારે બોલાવ્યા છે. જો અહીંયા news વાળા આવેલા છે, news ઉતારે છે. આવું આવું છે અમારા ગામમાં, આમ સગવડતાની જરૂર છે, તો બધું સહાય માટે આવ્યા છે. જે કરે આપણે કાંઈ લેવા દેવાને. તમે વ્લોગ જોતા હો તો વ્લોગને લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે વ્લોગ શરૂ કરવાનું કારણ હજી કે અત્યાર સુધી હું બહાર નહોતો આવ્યો, અત્યારે બહાર આવ્યો. તો અત્યાર સુધી પબજી રમતા હતા, તો અત્યારે વ્લોગ શરૂ કર્યો છે. અમારા ગામના કૂતરા જો અહીંયા આરોટે છે, નવરા નવરા પૂરના લીધે ક્યાં જાય.
જો સરપંચ, એ સરપંચ છે. હા, કરી લ્યો, હાલો, કરી લ્યો, કરી લ્યો.
તો અમે આગળ આમ ક્લિપ મૂકેલી છે અમારા ગામમાં જ્યાં news ઉતારતા હતા ને એની. તો આમ જો અમારા ભાઈ અહીંયા હલવાયેલા છે, મામાના ઘર ગયા હતા, આજે આવ્યા છે. તો પૂર આવી ગયેલું હતું એટલે આ ઘરે છે. તો જાઓ, તમારું શું કેવું છે તમારા ગામમાં જે પૂરની જે શું કહેવાય સમસ્યા ઊભી થઈ છે, તો તમે શું કહેશો એના ઉપર પહેલા?
જેટલા પણ લોકો આ બ્લોગ જોવે છે અને તમને ખાસ કરીને કહેવાનું કે આ ગામમાં પુલ બનાવો, કોઈ મંદિરે બેહવા નથી આવતું. અને હરવી જઈશે ને મજા નથી આવતી.
ઓહો, જો આ મેન પોઈન્ટ કહી દીધો. તો ઈ જ છે જે છે એ મજા નથી આવતી. એટલે
તમે પણ થોડોક સપોર્ટ કરો,
સપોર્ટ કરો, સપોર્ટ સપોર્ટ કરો, સપોર્ટ.
પેલા પુલનો સપોર્ટ કરો, પછી હરવી જઈશે.
હા, હવે અત્યારે પાછું થઈ ગયું છે સરખું વાતાવરણ, તડકો બડકો નીકળ્યો છે, બાકી તડકો તો નામનો હતો નહીં. તો જાવી છે ઘરે. અત્યાર સુધી મંદિરે બેઠા હતા અને આ મામાના ગામની ભામ અહીંયા હલવાયેલી છે. મામાનું ગામ કે તો કેદું ન કેતો એલા?
હું ગયો તો યાદ નથી, બસ 10-15 દી થઈ ગયા.
દિવાળી વાત નો ગયો તો?
હા.
સરસ સરસ. તો દિવાળી વાત ને ગયા છે, હજી ત્યારે હલવાઈ ગયા છે. તો આ ઘરે છે અમારા વાળા ઘરે. બ્લોગમાં આમાં પ્રતિપાલસિંહ વ્લોગિંગ કરતા કરતા આવે છે. સતીપાલસિંહ, કેવું હતું તમારા ગામમાં પૂર?
અરે મીડિયા વાળાને બોલાવ્યા આજ તો.
બોલાવ્યા ને તે તમે એ લીધું કે ન લીધું?
ઈ નથી લીધું.
મેં તો બધું લીધું. ક્લિપ જોતી હોય તમે તાર મન કહેજો, હું મોકલી તમને. અર્જુન સિંહ, હું કે તમારા ગામમાં કેવું હતું પૂર?
અમારા ગામમાં એવું પૂર હતું, હું આવી શકતો નતો, એટલું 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 પૂર થતું.
ઈ તો બીકમાં આવતો નતો.
હું તો તારી પહેલા આવ્યો
ઈ આ બે માં એક આવ્યો જ નતો.
એ તારી પહેલા આવી ગયો.
બોલું, તારી પહેલા હું આવ્યો હતો.
ત્યારે ઓછું પૂર હતું.
લે, કે ઓછું હતું ઈ. બાપજી રમેશ બાળક બાળકો.
તો આજના બ્લોગમાં એટલું જ છે. તો તમને બ્લોગ પસંદ આવ્યો તો લાઈક અને સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ કાલના બ્લોગમાં. Next for watching. Thanks for watching.
કમોસમી વરસાદે ભાવનગર જિલ્લામાં તારાજી સર્જી છે. ભાવનગર જિલ્લાના તળાજા, મહુવા, જેસર તેમજ પાલીતાણા, ગારિયાધાર સહિતના પંથકોની અંદર હાહાકાર મચાવ્યો છે. નદી નાળાઓ ઉફાન પર આવ્યા છે. નદી નાળામાં ગાંડાતૂર જે કે ઘોડાપુર આવી રહ્યા છે. હાલ આપણે જે જગ્યાએ છે તે ભાવનગર જિલ્લાના તળાજાનું જે કામરોલા ગામ છે, તે નવા કામરોલા આવ્યા છે. ત્યાં આગળ આપણે
ફોટો ફોટો.
નદીનો પ્રવાહ છે ક્યાંક ને ક્યાંક ધીમો પડ્યો છે. ગઈકાલે રાત્રે જે આપણે જોઈ શકીએ છીએ તે દ્રશ્યો પર પાણી છે તે 15-20 ફૂટ ઉપર હતા.
હાર્દિક વિડિયો ઉતારે.
આંગણવાડી કેન્દ્ર દેખાય છે તે આખું પાણીમાં ગરકાવ થયું હતું. સાથે જ જે ગામજનો છે.